હેલો, હું છું Parmar Subhash, S P online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો ધોરણ અગિયાર વાણીજ્ય વ્યવસ્થા વિશે આપણે અભ્યાસ કરવાનો છે. ચેપ્ટર સો ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો ભાગ બે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સહકારી મંડળી કોને કહેવાય તો આપણે એના વિશે માહિતી મેળવીએ. સહકારી મંડળી એટલે શું, સહકારી મંડળીની લાક્ષણિકતાઓ વિશે જોવાનું છે. તો શરૂઆતની અંદર આપણે એના પ્રસ્તાવના જોઈએ, ઇન્ટ્રોડક્શન જોઈએ કે કે ધંધાકીય વ્યવસ્થા કોને કહેવાય. તો આપણે જોઈએ તો વૈયક્તિક માલિકી, ભાગીદારી અને કંપની ત્રણેય ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો હોવા છતાં તેમનું પ્રાથમિક હેતુ તો નફો કમાવાનો છે. વૈયક્તિક માલિકી એક વ્યક્તિત્વ માલિકી ધરાવતા હોય, ભાગીદારી હોય અથવા કંપની, ત્રણેય આ ત્રણેય વ્યક્તિઓ છે એ જે ધંધાકીય વ્યવસ્થાનો મુખ્ય હેતુ એમનો છે નફો કમાવાનો છે. આ ત્રણેય સ્વરૂપો ગ્રાહકોનું અનેક રીતે શોષણ કરી શકે છે. જે ગ્રાહકો છે એ ત્રણેય રીતે અનેક રીતે શોષણ કરતા હોય છે. દાખલા તરીકે હલકી ગુણવત્તાવાળી વસ્તુઓ આપે અને વધારે વસૂલ કરે, કિંમત વધારે વસૂલ કરતા હોય છે, વસ્તુના કાળા બજાર કરે છે વગેરે. એ સહકારી મંડળી એ ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ હોવા છતાં તેના વિશિષ્ટ લક્ષણોના કારણે અન્ય ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો કરતાં જુદી આપણે પડે છે. તો અહીંયા જોઈએ, વિના સહકાર નહીં ઉદ્ધાર. કોઈ પણ વ્યક્તિનો સહકાર એક હાથે તાળી ન પડે એવી રીતે એ વિના સહકાર નહીં ઉદ્ધારના સૂત્રનો અમલમાં સહકારી મંડળી મૂકે છે. એટલે બધાનો સહકાર સહભાગીદારી જોઈએ છે. પ્રત્યેક સર્વને માટે, અનેક સર્વ પ્રત્યેકને માટે, બધાના માટે છે, પ્રત્યેક એ બધાના માટે છે અને સર્વ એ પ્રત્યેક માટે છે. બધું જ છે એ પ્રત્યેક દરેક દરેક વ્યક્તિ માટે છે અને પ્રત્યેક સર્વના માટે આપણે જોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, એ હતી આ ઇન્ટ્રોડક્શન કે ધંધાકીય સ્વરૂપની અંદર. તો આપણે જોઈએ સહકારી મંડળી કોને કહેવાય, એનો અર્થ વિશે જોઈએ તો સહકારી મંડળી એ સ્વૈચ્છિક ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે. એ સ્વેચ્છાએ પોતાનું ધંધાકીય વ્યવસ્થા જોવામાં મળે છે. એમાં જેમાં પરસ્પર સમાન હિત ધરાવતી વ્યક્તિઓ સ્વેચ્છાએ એમાં જોડાય છે. એની વ્યાખ્યા જોઈએ તો સહકારી મંડળી એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે. સહકારી મંડળી એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે જેમાં વ્યક્તિઓ પોતાના આર્થિક હિતના સંવર્ધન અને સમાનતા માટે સમાનતાના ધોરણે સ્વૈચ્છિક રીતે જોડાય, સ્વૈચ્છિક રીતે જોડાતી હોય છે. તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ છીએ લાક્ષણિકતાઓ. લાક્ષણિકતા વિશે જોઈએ આપણે તો એ વિદ્યાર્થી મિત્રો એક સરસ મજાનું સૂત્ર છે આપણે, તો સૂત્ર ઉપરથી આપણે લાક્ષણિકતાઓ યાદ રાખીશું.
સ્વચ્છ સરળ સભ્યોની સ્વચ્છ સરળ સભ્યોની અલગ લોકશાહી, સ્વચ્છ સરળ સભ્યોની અલગ લોકશાહી રાજમાં સભ્ય દીઠ સેવાનો નફાને શેરની કિંમત, નફાના શેરની કિંમત. આ એક સૂત્ર છે. આ સૂત્ર ઉપરથી આપણે લાક્ષણિકતાઓ યાદ રાખીશું. સ્વચ્છ, સ્વચ્છનો મતલબ થાય સ્વૈચ્છિક મંડળ. સ્વચ્છનો મતલબ થાય છે સ્વૈચ્છિક મંડળ. તો સ્વૈચ્છિક રીતે જોડાયેલો જોડાયેલી વ્યક્તિઓનું મંડળ છે. એ પોતાની ઈચ્છા અનુસાર એ વ્યક્તિઓ સહકારી મંડળીની અંદર જોડાતા હોય છે. વ્યક્તિઓ સમાનતાના ધોરણે મંડળીમાં જોડાય છે. પોતાના પોતાનું સમાન ધોરણ નક્કી કરેલું હોય, નીતિ નિયમો નક્કી કરેલા, બધાના માટે સમાન નિયમો છે, એના માટે અંદર જોડાય છે સહકારી મંડળીની અંદર. બીજું છે સરળ. તો સરળનો મતલબ થાય સરળ સ્થાપના વિધિ. તો સહકારી મંડળીની અંદર કંપની જેટલી જટિલ દુવિધાઓ હોતી નથી, જટિલ સમસ્યા હોતી નથી, એટલે સરળ સ્થાપના વિધિ હોય છે. તો કંપની કરતાં સહકારી મંડળીની સ્થાપના વિધિ સરળ છે. ઓછામાં ઓછી દસ વ્યક્તિઓ સંગઠિત થઈને સહકારી મંડળીના કાયદામાં અન્વયે સહકારી મંડળીના રજિસ્ટ્રાર સમક્ષ મંડળીની નોંધણી કરાવી શકે છે. એટલે અહીંયા કીધું છે ઓછામાં ઓછી દસ વ્યક્તિઓ અંદર હોવી જરૂરી છે. દસ વ્યક્તિઓ પોતે ઈચ્છા ધારણ કરે કે આપણે આ મંડળી સ્થાપના કરવી છે તો પોતે કરી શકે છે અને કંપની કાયદાના અન્વયે એ સહકારી મંડળી છે એ રજિસ્ટ્રાર સમક્ષ એ પોતાની નોંધણી કરાવવામાં આવે છે. તો હવે જોઈએ સભ્યોની, તો સભ્યોની સમાનતા. તો સહકારી મંડળીમાં સભ્યોને સમાન હક અને સમાન તક મળે છે. દરેક સભ્યો છે એને સમાન પોતાનો જે હક છે, જે પોતાનું જે જરૂરી છે તે, અને બધા જ સભ્યોને સમાન તક પણ મળે છે. મૂડીરોકાણ કે અન્ય કોઈ પણ કારણોસર સભ્યો વચ્ચે ભેદભાવ રાખવામાં આવતો નથી. દરેક સભ્યોને સમાન રીતે જોવામાં આવે છે. અલગ અલગ વ્યક્તિત્વ. તો સહકારી મંડળીમાં નોંધણી થતાં તેને તેના સભ્યોથી અલગ કાયદેસરનું વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. તો અહીંયા સહકારી મંડળી છે એ સહકારી મંડળીમાં જે નોંધણી થાય છે એ નોંધણી તેના સભ્યોથી અલગ વ્યક્તિત્વ મળે છે, પ્રાપ્ત થાય છે. સભ્યપદ પ્રાપ્તિ કે સભ્યપદના અંતથી તેના અસ્તિત્વ ઉપર કોઈ અસર થતી નથી. લોકશાહી, તો લોકશાહીનો મતલબ થાય છે લોકશાહી વહીવટ. તો ભાઈ જે સહકારી મંડળી છે એ લોકશાહીથી જોવા મળે છે. તો સભ્યોએ ચૂંટેલા પ્રતિનિધિત્વ, જે સભ્યો છે જે પોતાના પ્રતિનિધિત્વ છે એ ચૂંટણી કાઢવામાં આવે છે, એ મંડળીનું સંચાલન કરે છે. કંપનીમાં શેર દીઠ મતાધિકાર છે, જેટલા શેર નક્કી કરેલા એક વ્યક્તિને એક શેર આપવામાં આવેલો છે, મતા કે સભ્યપદ આપવામાં આવેલું, એટલે શેર દીઠ મતાધિકાર હોય છે. પરંતુ સહકારી મંડળીમાં સભ્ય દીઠ મતાધિકાર હોય છે. સહકારી મંડળીમાં મૂડીને નહીં પણ માનવીને મહત્વ આપવામાં આવે છે. દરેક વ્યક્તિને મહત્વ આપવામાં આવેલું છે, એટલે જ આથી સહકારી મંડળીને લોકશાહીની તાલીમ શાળા કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા સહકારી મંડળીના લાક્ષણિકતાઓ વિશે આપણે સમજૂતી મેળવી. જો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપણને સારો લાગે તો આપણા મિત્ર સર્કલને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવતા લેક્ચરની અંદર આપણે સહકારી મંડળીના ફાયદાઓ વિશે જોઈશું. ત્યાં સુધી આપણે.